હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જય રામાપીર. આપણે આજે એક વાવેતર કરવાનું છે. આમાં અત્યારે પાણી ચાલુ કરી દીધું છે. કાંઈ વાવ્યું નથી. પહેલાં પાણી વાળવાનું, પછી વાવવાનું. મારે વાવીને પાણી પાવાનું એવું નહીં. તમને બતાવું હમણાં જેનું વાવેતર અમારે ચાલુ છે. પહેલાં પાણી પાયું હતું, પછી પાછું કોરું થઈ ગયું, પાછું પાયું. જોઈ લ્યો હવે અહીંયા છે તો રોપ થોડોક, બીજો રોપ એ જે ઘીરે છે. હા, બીજો રોપ એ જે ઘીરે છે. અમે આજે વાવી છીએ ફૂલ ગલ. હાલ ભાઈ, તું અહીં આવી જા. તો ત્રણ ત્રણ સાહ વાવ્યા છે. આ ભાઈ અમાર મોર રોપ ઘા કરતા જાય છે.
મોરે મોરો આવવા દેવાનો, તમ તમારે મોરે મોરો આવવા દેવાનો.
અહીંયા એટલો રોપ છે ને, જે બીજો રોપ ઘીરે છે. કેટલો થાય? પંદર સાહ કર્યા છે ને એ સાહ લગભગ અમારા જે ઘટશે એવું લાગે છે. જોઈએ આજ કેટલું વાવેતર થાય છે અમારે ફૂલનું. છે સોપતા સોપતા અડધે પહોંચ્યા કા સાહ હોતો આવી ગયો તો સાહ પીન આપણે પાસે જો મળ્યા એવી સોપા. અત્યારે થોડાક માણસો હોતા આવી ગયા, કાકામાં બની વી હોતા. જો આમ હવે પાંચસો સાહ વધ્યા છે. કેટલોક રોપ થાય કઈ નક્કી નહીં. ચા પાણી પીને જો પાછા મળ્યા એવી સોપા. આપણે અહીંથી ને એટલા અગિયાર સાહ છે. અગિયાર સાહ છે એ પીળાના છે. એક સાહમાં દોઢસો જેવા છોડવા ગયા છે. અગિયાર સાહ એ છે, ચાર સાહ, કુલ પંદર સાહ થયા છે. જે રોપ વધ્યો, હવે જોઈએ કિંપા વધારે વાવેતર કરવા થાય. આપણે જો ફૂલ રોપ સોંપતા હતા, સોંપતા સોંપતા પછી ઘરે પ્રસંગ છે તો વી આવી છે ગામમાં. જો માલ બધો એ ભરી વાળ્યો છે મંડપ સર્વિસનો. ત્યારે ગામમાં હવે જઈ પાછા વાળીએ ફિટ કરવી. અને જો બધો સામાન આપણે ભરી વાળ્યો છે. હેલો મિત્રો, આપણે જો બપોર પછી ફિટ કરવા આવ્યા હતા. જો અહીંયા ઘરમાં થોડા ગાળા આપણે ફિટ કર્યા છે અને અહીંયા કણે ખાલી ખોખું ઊભું કરી વાળ્યું છે. એટલું આપણે કમ્પ્લીટ કર્યું છે. હવે આજ જે બહાર ગામ જવાનું છે તો અત્યારે બીજું ફિટ નહીં થાય. કાપડની આપણે કાલ મારશું. તો જોઈ કાલનો દિવસ કેવો રહેશે. જય માતાજી.